કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, કોઈને ભાડે જોતું હોય તો?
માત્ર 250, સાવ નોર્મલ રેન્જથી આપણે ચાલુ કરી છે. બધી એસેસરીઝ છે, જેમ કે પાઘડી છે.
કેમ છો jamnagar વાસીઓ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. નવરાત્રીને બસ થોડેક જ કલાકોની વાર છે અને તમને પણ ડ્રેસ શોધી રહ્યા છો કે jamnagarમાં બેસ્ટ ડ્રેસ કઈ જગ્યાએ મળશે, તો હું તમને લઈ આવ્યો છું વિવિધ સ્ટોરમાં, જ્યાં તમને નવરાત્રીના અવનવી વેરાયટી સાથે નવા ડ્રેસ જોવા મળશે. તો ચાલો આપણે અંદર જઈએ, વાત કરીએ. તો ચાલો આપણે ઓનર સાથે મળીએ. કેમ છો? તો આપણે થોડુંક જણાવી દઈએ ને તમારી શોપ વિશે.
આપણે વિવિધ ડ્રેસવાલા Navratri કલેક્શનમાં કિડ્સથી માંડીને મીડિયમ સાઇઝથી માંડીને મોટાથી માંડીને 5 વર્ષથી માંડીને મોટા લગીનનું ટોટલી કલેક્શન અવેલેબલ રહેશે, બોયઝ તથા ગર્લ્સનું.
આપણી શોપ કઈ જગ્યાએ આવેલી છે એ પણ થોડુંક જણાવી દો ને વ્યુઅર્સને.
સેતાવડ, સેન્ટ્રલ બેંક રોડ, સેતાવડ, રમણપાનની સામે, મણિયાસરીના ખૂણે, વિવિધ ડ્રેસવાલા.
અને જેને પણ જોતા હોય બધાને મળી જશે?
ટોટલી માટે મળી જશે.
ઓકે, અને આપણે બીજી શું શું એસેસરી છે આપણી પાસે અવેલેબલ નવરાત્રીને લગતી?
આપણી પાસે બધી જ એસેસરીઝ છે, જેમ કે પાઘડી છે, Navratri ઓર્નામેન્ટ્સના ટોટલી સેટ છે, ગર્લ્સ માટેના ટોટલી ઓર્નામેન્ટ્સ છે, બધું અવેલેબલ છે.
કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, કોઈને ભાડે જોતું હોય તો?
માત્ર 250, સાવ નોર્મલ રેન્જથી આપણે ચાલુ કરી દીધું. પછી જેવું કસ્ટમરનું બજેટ, 250 છે, 450 છે, 750 છે અને મેગાના પીસનું બી અવેલેબલ.
અચ્છા, તો થોડું ઘણું આપણા વ્યુઅર્સને દેખાડી દો ને કઈ રીતે છે.
ચોક્કસ ચોક્કસ. ચાઇનીઝ.
તમે બોયઝના તો દેખાડ્યા, ઘણા બધા છે, આપણે બધા તો વિડીયોમાં નથી દેખાડી શકતા, એને પર્સનલી વિઝિટ કરવા માટે આવવું જ પડશે. અને આપણે ગર્લ્સના જોવા હોય તો કઈ જગ્યાએ જવા?
ગર્લ્સનો ડિપાર્ટમેન્ટ ઉપરમાં છે.
તો ચાલો ઉપર જઈએ.
ચાલો,
તો આપણે ઉપર તો આવી ગયા છે, આ તો બહુ બધું કલેક્શન છે, તો થોડુંક મને જણાવો ને ગર્લ્સના કલેક્શન વિશે.
ગર્લ્સમાં આપણે 5 વર્ષથી માંડીને મોટા લગીનનું અવેલેબલ છે. જો આ 5
અચ્છા, નાની નાની બાળાઓ માટે પણ તમને અહીં મળી રહેશે, એના માટે પણ બહુ જોરદાર કલેક્શન છે, તો એકવાર જરૂર વિઝિટ કરજો. અને આપણે સ્ટાર્ટિંગની વાત કરીએ તો અહીંયા શું રહેશે ગર્લ્સ માટે?
સેમ છે, 250થી જ.
ઓહો, ગર્લ્સ માટે પણ 250 સ્ટાર્ટ થઈ જશે.
એવી જ રીતે મોટાનું કલેક્શન છે, આ રેગ્યુલર રેન્જમાં આવે છે.
આ રેગ્યુલર રેન્જ માટે છે.
કે આ 450.
આપણી પાસે ટોટલી કલેક્શન આ ભાઈ પાસે અવેલેબલ છે, તો એકવાર મુલાકાત જરૂર લેજો.
બધી પ્રીમિયમ વસ્તુ તમને Navratri માટે અવેલેબલ રહેશે. અને આપણે
એવી જ રીતે ફ્રેશ પીસની બી સુવિધા, આ ફ્રેશ પીસ બી આવશે.
આપણે જોઈ રહ્યા છીએ ફ્રેશ પીસ છે, ફ્રેશ પીસ પણ અહીંયા અવેલેબલ હશે. એટલે આપણે અહીંયા પણ એસેસરી મળી રહેશે.
બધી બધી.
ઓહો, તમે જોઈ શકો છો કેટલી બધી એસેસરી છે, એ પણ ગર્લ્સ માટે પણ મળી રહેશે. તો આપણી પાસે અહીં બીજી શું શું અવેલેબલ હશે વસ્તુ?
આ તો Navratri પૂરતું જ છે. આપણો મેઇન બિઝનેસ તો સૂટ, શેરવાની, સાફા, ઇન્ડો વેસ્ટર્ન, બ્લેઝર થી માંડીને ચણિયા ચોલીથી માંડીને ગાઉનથી માંડીને ટોટલી વસ્તુ અવેલેબલ રહેશે. વેડિંગ કલેક્શનમાં આપણે સૌથી વધારે મોટી રેન્જમાં રાખીએ છીએ. જેમ કે તમારે એક ડેમો જોવો હોય તો આ અમારો એક ગ્રૂમનો ખાલી એક ડેમો તમે જોઈ શકો છો.
અચ્છા,
બાકી બધું કલેક્શન ટોટલી તમને શરદ પૂનમ પછી જોવા મળશે.
ટોટલી બધી વસ્તુ તમને અહીં પ્રીમિયમ જોવા મળશે, તો એકવાર જરૂર મુલાકાત લેજો. મને તો એમ કે ખાલી Navratri જ મળતું હશે, પણ આ ભાઈએ જેમ કીધું કે ભાઈ બધી વસ્તુ અવેલેબલ છે. આપનું નામ જણાવો ને.
મારું નામ છે અક્ષય રમેશભાઈ રૂપાપરા તથા જૈનીશ શૈલેષભાઈ રૂપાપરા. આવી અવનવી વેરાયટી તથા કલેક્શન જોવા માટે must to visit to વિવિધ ડ્રેસવાલા. Please welcome.
તો અત્યારે તમે વિવિધ ડ્રેસવાલામાં આવો. Thank you so much for watching.